સ્વસ્થ રહેવા માટેના કેટલાક મહત્વપૂર્ણ નિયમો. 1. પગના તળિયા પર વિક્સ લગાવવાથી છાતીની ઉધરસ મટે છે અને શરદી પણ મટે છે. 2. નારિયેળનો ઉપયોગ કરવાથી શરીરમાં નબળાઈ દૂર થાય છે. 3. જો તમારા ચહેરા પર ખીલ છે, તો તમારી આંગળી વડે ખીલ પર મધ લગાવો અને તેને 5થી 10 મિનિટ સુધી સૂકવવા માટે છોડી દો અને પછી ખીલની જગ્યાને પાણીથી ધોઈ લો. 4. સફરજન ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ, કારણ કે તેનાથી ગળાની સમસ્યા થઈ શકે છે. 5. દરરોજ સવારે દહીંનો ઉપયોગ કરવાથી તમારું પાચન સારું થાય છે. 6. સોજાવાળી જગ્યા પર હળદર અને મીઠાનો લેપ લગાવવાથી સોજો ઓછો થાય છે. 7. લીવર ઇન્ફેક્શન મટાડવા માટે રોજ પીઓ નારિયેળ પાણી. 8. ફાટેલા હોઠ પર થોડું ઘી લગાવો, આમ કરવાથી હોઠ નરમ થઈ જાય છે. 9. અઠવાડિયામાં 2 વાર ગરમ પાણીની વરાળ લેવાથી રોમછિદ્રોમાં જામેલી ગંદકી સરળતાથી દૂર થઈ જાય છે, જેનાથી ચહેરા પરના દાગ અને ડાઘ દૂર થાય છે. 10. માછલી સાથે દૂધની બનાવટોનું સેવન ન કરવું જોઈએ. 11. જો તમારી ઉંમર વહેલા થવા લાગે તો દાડમનો રસ પીવો. 12. આમળા મુરબ્બા ખાવાથી શરીરમાં વિટામિન સીની ઉણપ નથી થતી. 13. એલોવેરામાં થોડી હળદર ભેળવીને ચહેરા પર લગાવવાથી ચહેરો સાફ થઈ જાય છે. 14. રોજ સોફ્ટ અને ફ્લફી બ્રેડ ખાવાથી કમરની ચરબી વધતી નથી. 15. ઉનાળામાં ફટકડીનો ટુકડો 2-3 મિનિટ પાણીમાં ભેળવો અને પછી તેને બહાર કાઢીને આ પાણીથી સ્નાન કરો, તેનાથી પરસેવો નહીં થાય. 16. હાથ અને પગના અંગૂઠાને તેલથી માલિશ કરવાથી આંખોની રોશની વધે છે. 17. દરરોજ સવારે લસણની એક કળી ખાઓ, આ તમને હાઈ બીપી સહિતની ઘણી બીમારીઓથી મટાડશે. 18. સવારે ઉઠીને એક ગ્લાસ નવશેકું પાણી પીવાથી પેટમાં ગંદકી જમા થતી અટકે છે અને પેટ સાફ રહે છે. 19. જો મચ્છરો મોટી સંખ્યામાં આવતા હોય તો એક તમાલપત્ર સળગાવી દો, આ બધા મચ્છરોને ભગાડી દેશે. 20. રાત્રે નાભીમાં તેલ લગાવવાથી મગજ ઝડપથી કામ કરવા લાગે છે અને સ્વાસ્થ્ય પણ સારું રહે છે. 21. અઠવાડિયામાં 2 વાર માથામાં તેલથી માલિશ કરવાથી રક્ત પરિભ્રમણ સુધરે છે, વાળને પોષણ મળે છે અને થાક દૂર થાય છે. 22. જો તમારા વાળ ઘણા ખરતા હોય તો રોજ વરિયાળીનું સેવન કરો, વાળ ખરતા અટકશે.
23. સોફ્ટ રોટલી બનાવવા માટે લોટમાં થોડું તેલ મિક્સ કરો અને તેનાથી ખૂબ જ નરમ રોટલી બનશે. 24. દૂધ સાથે વાસી રોટલી ખાવાથી શુગર લેવલ કંટ્રોલમાં રહે છે. 25. લીંબુની છાલને પીસીને તેની પેસ્ટ કપાળ પર લગાવવાથી માઇગ્રેન મટે છે. 26. વરિયાળી ભેળવીને દૂધ પીવાથી કમરના દુખાવામાં રાહત મળે છે. 27. હિંગને થોડું ગરમ કરીને કીડાવાળા દાંતની વચ્ચે મૂકો, તેનાથી દાંતના કીડા મરી જાય છે. 28. તમારી આંખો પર કાકડીના ટુકડાને થોડીવાર પછી તેને કાળા કુંડલીની જગ્યાએ ફેરવો, તેનાથી આંખોની આસપાસનો કાળા કુંડાળા દૂર થઈ જશે. 29. ઘૂંટણ પર લાંબો સમય બેસી રહેવાથી અથવા લાંબા સમય સુધી કોઈ કામ કરવાથી ઘૂંટણ ઝડપથી બગડે છે. 30. વધુ પડતું મીઠું ખાવાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા થઈ શકે છે, તેથી શાકભાજીમાં ક્યારેય મીઠું ન નાખો. 31. જો તમે તમારી આંખોની સામે ઝાંખપ અનુભવો છો, તો દરરોજ તમારી આંખોમાં એન્ટીમોની લગાવો. 32. જો તમે શ્વાસની દુર્ગંધથી પરેશાન છો, તો તમારા મોંમાં તજનો ટુકડો રાખો. શ્વાસની બધી દુર્ગંધ તરત જ દૂર થાય છે અને તજ સેવન પણ સારું છે. 33. દહીં ઉપર પાણી પીવું પેટ માટે ફાયદાકારક છે. 34. પેશાબ કર્યા પછી તરત જ પાણી ન પીવો, નહીંતર પેશાબ પીળો થઈ જશે. 35. ચા પત્તીના ઉકાળેલા પાણીથી વાળ ધોઈ લો, તેનાથી વાળ ખરતા બંધ થઈ જશે. 36. જો તમને લૂઝ મોશનની સમસ્યા હોય તો એક વાડકી દહીંમાં એક ચમચી ઇસબગોળ ભેળવીને ખાઓ, તેનાથી તરત જ આરામ મળશે. 37. જો તમને અપચો થતો હોય તો અજમાજીને કાળા નમક સાથે શેકીને નવશેકા પાણી સાથે સેવન કરવાથી પેટના દુખાવા અને ગેસથી રાહત મળે છે. 38. કચુંબર કાપતી વખતે શાકભાજીને હંમેશા ત્રાંસા કાપો, તેનાથી તેનો રસ જળવાઈ રહે છે. 39. હંમેશા સ્વસ્થ રહેવા માટે દરરોજ બદામ અને અખરોટ ખાઓ. 40. જો ગરમીને કારણે તમે અળાઈ થાય હોય તો નાસપતિ અને કાકડીના પાતળા ટુકડા કરી લો અને આ ટુકડાઓને અસરગ્રસ્ત જગ્યા પર હળવા હાથે ઘસો અને થોડીવાર માટે ત્યાં જ રહેવા દો, અળાઈ દૂર થઈ જશે. 41. મુલતાની મિટ્ટી પણ અળાઈ છુટકારો મેળવવા માટે ખૂબ જ અસરકારક છે. મુલતાની માટીમાં થોડું ગુલાબજળ મિક્સ કરો અને તેને અળાઈ પર લગાવો અને તેને થોડીવાર સુકાવા દો અને થોડા દિવસો સુધી સતત ધોઈ લો.
42. જે સ્ત્રીઓના દાંત વચ્ચે જગ્યા હોય છે તે ખૂબ પ્રભાવશાળી હોય છે. 43. જે બાળકો નાની ઉંમરે ચશ્મા પહેરે છે તેમને દૂધમાં સાકર, વરિયાળી અને એલચી ભેળવીને પીવડાવો, તેનાથી તેમની આંખો સ્વસ્થ રહેશે અને શરીરને શક્તિ મળશે. 44. જો તમે તમારા રંગહીન હોઠથી પરેશાન છો અને તમારા હોઠને ગુલાબી બનાવવા માંગો છો, તો સફેદ ખાંડમાં સમાન માત્રામાં કોફી પાવડર મિક્સ કરો અને આ મિશ્રણમાં ઓલિવ અથવા નારિયેળ તેલના થોડા ટીપા અને લીંબુના રસના થોડા ટીપા ઉમેરો. પછી 5 મિનિટ માટે તમારા હોઠ પર હળવા હાથે ઘસો. 45. ખજૂરનું દૂધ પીવાથી શરીરમાંથી નબળાઈ દૂર થાય છે. તે તમારા સ્નાયુઓને શક્તિ આપે છે અને સ્નાયુઓને મજબૂત બનાવે છે, જેના કારણે શરીર મજબૂત બને છે. 46. વરિયાળી ભેળવીને દૂધ પીવાથી કમરનો દુખાવો થતો નથી. 47. જે લોકો રોજ દહીંનું સેવન કરે છે તેમને યુરિનરી ઇન્ફેક્શન નથી થતું. 48. સાપોટાનો રસ પીવાથી આંખોની રોશની વધે છે અને શરીર ફિટ રહે છે. 49. ગાયના દૂધમાં થોડું જાયફળ ઉમેરીને ચહેરા પર લગાવવાથી ખીલ દૂર થાય છે. 50. ભણતી વખતે થોડી ચોકલેટ ખાવાથી યાદશક્તિ વધે છે. 51. ગરમ દૂધ સાથે જલેબી ખાવાથી શરીરમાં શક્તિ આવે છે. 52. વધુ પડતા મરચા મસાલાનો ઉપયોગ વ્યક્તિનું આયુષ્ય ઘટાડે છે. 53. રાત્રે પગમાં સરસવનું તેલ લગાવવાથી રોગો મટે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.